પશ્ચિમ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ ભુજ શહેર મધ્યે પશ્ચિમ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને શહેર મધ્યે આવેલી નવજીવન બ્લડ બેંકના સહયોગથી આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે નવેમ્બર મહિનામાં એક અઠવાડિયામાં સમગ્ર ભારતભરમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને આશરે એક લાખ યુનિટ કરતાં પણ વધુ રક્ત એકત્રિત થતું હોય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી. આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નાજાભાઈ ભરવાડ, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા મંત્રીનું દાયિત્વ છે. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પશ્ચિમ કચ્છ જિલ્લા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, જીવન જ્યોત બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા યુવાન, નવયુવાન બજરંગીઓ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા છે અને હજી પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ જ છે. આજે બ્લડ ડોનેશન દર વર્ષની જેમ બજરંગ દળ દ્વારા કરવામાં આવે છે. તો જ્યારે આપણે ઢાંચો તોડવામાં આવ્યો ત્યારે કાર સેવા દ્વારા રામ કોઠારી અને શરદ કોઠારી, બંને કોઠારી બંધુઓ દ્વારા તેના લઈને હુતાત્મા દિવસ નિમિત્તે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. અને બજરંગ દળ પૂરા ભારતભરમાં નવેમ્બર મહિનાના અઠવાડિયામાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને એક લાખથી વધારે પણ યુનિટો બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ બેંકોમાં જમા કરાવતું હોય છે. દરેક નવયુવાનોને કહેવામાં આવે છે કે તમે વ્યસનથી દૂર રહો અને નિયમિત બ્લડ ડોનેશન કરતા રહો. બ્લડ ડોનેશન કરવાથી હેલ્થ પણ સારું રહેશે અને અડતાલીસ કલાકમાં બ્લડનો પૂર્ણ જથ્થો પાછો આવી જતો છે. એટલે ક્યાંક ને ક્યાંક નવયુવાનોને અંદર ડર હોય છે કે હું બ્લડ ડોનેશન કરીશ તો મારામાં અશક્તિ આવી જશે, આવું થશે. તો પહેલી વાર ક્યાંક ને ક્યાંક નવયુવાન કરતો હોય તો એને ડર હોય છે, પણ પછી કોઈ કોઈ પ્રોબ્લેમ થતો નથી. અને દર વર્ષે નિયમિત ત્રણ દર ત્રણ મહિને બ્લડ ડોનેશન કેમ્પ કરવું જોઈએ, કારણ કે ઘણા પણ જરૂરિયાતમંદ હોય, થેલેસેમિયાના બાળકો માટે પણ જરૂરિયાત હોય છે. આપણે જોતા હોય છે તો ઘણી વખત અનેક સેવાકીય કાર્ય દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવતા હોય છે અને ઇમરજન્સીમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા બ્લડ ડોનેશનનું કાર્ય ત્રણસો ને પાંસઠ દિવસ ચલાવવામાં આવતું હોય છે.